ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની જે રેસીપી બતાવવાનો છું તે લઈને રસોડાની અંદર આવી ગયો છું મિત્રો. તો ચાલો રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજને આપણે સરસ મજાની દાળ બાટી બનાવવાની છે મિત્રો. આપણે આગળ વાનેચા ફેમિલી વોકમાં એક દાળ બાટીનો વિડીયો મૂકેલો છે, પરંતુ તે આપણે તેલમાં તળીને બનાવી બનાવેલી હતી. આજે આપણે સરસ મજાની બાટી બનાવીને ભાઠામાં જ શેકાવાની છે મિત્રો. તો તમે જોવા માટે તૈયાર થઈ જાઓ. સરસ મજાની રાજસ્થાનની અંદર ખવાય તેવી ફેવરિટ દાળ બાટી આજે આપણે ઘરે જ બનાવશું મિત્રો. તો તેનું મટીરિયલ તમને બતાવી દઉં. સૌપ્રથમ આપણે ચણાનો બેસન લીધેલો છે, તેમજ ભાખરીનો લોટ પણ છે, રવાનો લોટ પણ છે, ત્રણેય લોટ મિક્સ કરેલા છે. તેની અંદર ઉમેરવા માટે વરિયાળી છે, અજમો છે, થોડાક સૂકા ધાણા છે, તલ છે. તો ચાલો સરસ મજાનો લોટ બાંધીને સરસ મજાની પહેલાં બાટી આપણે બનાવી લઈએ મિત્રો. બાટીનો લોટ તૈયાર કરી લઈએ બાંધીને. એની અંદર થોડુંક મીઠું પણ ઉમેરી દઈએ સ્વાદ પ્રમાણે, તેમજ થોડાક સોડા પણ ઉમેરશું મિત્રો. તો ચાલો હવે થોડુંક મોવણ નાખીને સરસ મજાનો બાટીનો લોટ તૈયાર કરીએ. મોવણ પ્રમાણમાં ઝાઝું દેવાનું છે મિત્રો, કારણ કે બાટી તો જ સરસ મજાનો સ્વાદ આવશે. ચાલો મિત્રો, તો સરસ મજાનું તેલનું ચડિયાતું મોવણ દેવાનું છે અને ગરમ પાણીથી પાણી થોડુંક જ ઉમેરવાનું છે અને સરસ મજાનો આપણો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. હવે ગરમ પાણી થોડુંક જ ઉમેરવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણો લોટ બંધાઈ ગયો છે અને બાટી પણ સરસ રીતે આ રીતે બનાવવાની હોય છે મિત્રો. તમે જોઈ રહ્યો, આ રીતે સરસ રીતે બાટી બનાવીને આપણે આજે ભાઠાની અંદર શેકાવા માટે લઈ જવાની છે મિત્રો. જે જગ્યાએ પાઉં તૈયાર થતા હોય છે તે મોટા ભાઠાની અંદર જ આપણે આજે બાટીને શેકીને સરસ મજાની દાળ બાટી તૈયાર કરવાની છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. તો ચાલો બધી જ બાટી આ રીતે બનાવી લઈએ અને ત્યાર પછી તેને શેકાવા માટે લઈ જવાની છે મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની દાળ બાટી બનાવવાની છે. તેના માટે દાળ પણ બફાઈને તૈયાર થઈ ગઈ છે તુવેરની, તેમજ મસાલા પણ બધા તૈયાર કરી લીધેલા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, મીઠી લીમડી છે, તમાલપત્ર છે, તેમજ બાદિયા છે, તેમજ તીખા છે, તેમજ લાલ મરચાં છે, મીઠો લીમડો છે, તેમજ સૂકા કાંદાનું કટિંગ કર્યું છે, લીલા કાંદાનું કટિંગ કરેલું છે, મરચાંનું, આદુનું, લસણ તેમજ ટમેટાં. ચાલો તો હવે સરસ રીતે આપણે વઘાર કરી લઈએ મિત્રો દાળનો, કારણ કે દાળ બાટીની અંદર દાળનું પણ મહત્ત્વ ખૂબ જ હોય છે. સરસ મજાનો જો વઘાર કરશો તો બાટી પણ ખાવાની સાથે ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો થોડીક રાઈ ઉમેરી દઈએ, થોડુંક આખું જીરું, એક ચમચી હિંગ, તેમજ તમાલપત્ર, તીખા મરચાં તેમજ મીઠો લીમડો વગેરે અંદર ઉમેરી દઈએ મિત્રો. તેમજ કટિંગ કરીને રાખેલા લીલા કાંદા, સૂકા કાંદા, ટામેટું, લીલા મરચાં પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. લીલું લસણ છે, સૂકું લસણ છે, તે પણ અંદર ઉમેરી દીધું છે મિત્રો, કારણ કે દાળનો સરસ મજાનો આજે આપણે સ્વાદ કરવાનો છે. ચાલો મિત્રો, સરસ મજાનો વઘાર પાકી ગયો છે તો અંદર દાળ પણ ઉમેરી દઈએ આપણે બાફીને જે સરસ રીતે તૈયાર રાખેલી છે. તમે જોઈ રહ્યા છો સરસ મજાનો વઘાર થઈ ગયો છે આપણો મિત્રો, કારણ કે બાટી આજે આપણે પાઠામાં શેકવા માટે બહાર લઈ ગયેલા છીએ. દાળ ઘીરે બનાવવાની છે અને સરસ મજાની દાળ બાટી આપણે તૈયાર કરવાની છે મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, ધાણા જીરું, લાલ મરચું, તીખું મરચું તેમજ થોડો ગોળ પણ ઉમેરી દઈએ મિત્રો. તેમજ બે લીંબુનો રસ ઉમેરી દઈએ મિત્રો. તો ચાલો હવે તેને પછી બે મિનિટ સુધી, દસેક પાંચ દસ મિનિટ સુધી પાકવા દઈશું. થોડુંક આદું પણ અંદર ઉમેરી દઈએ મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી દાળ બાટી તૈયાર થઈ ગઈ છે. સરસ મજાની બાટી આપણે ભઠ્ઠામાં શેકીને તૈયાર કરી લીધેલી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી બાટી તૈયાર છે મિત્રો. તેમજ સરસ મજાની દાળ પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હવે આપણે ડીશ તૈયાર કરીને જમવા બેસવાનું છે. તમે પણ જમવા માટે પધારો, કારણ કે આપણે આગળ પણ એક વિડીયો મૂકેલો છે, પણ બાટીને તેલની અંદર તળીને બનાવી હતી. આજે આપણે જે બાટી ઢાઠામાં શેકીને બનાવી છે મિત્રો. તો ચાલો હવે આપણે ડીશ તૈયાર કરીને જમવા માટે બેસી જઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને આવી રીતે દાળ બાટી એકવાર ઘરે બનાવીને ચોક્કસથી ખાઈજો મિત્રો, કારણ કે તેનો ખાવામાં સરસ મજાનો સ્વાદ આવતો હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમવા માટે બેસી જઈએ. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.